કે ભરત જેદી રામને મળવા જતા હતા તેથી ઘણા પ્રકારના વિઘ્નો આવ્યો. 5 પ્રકારના વિઘ્નો આવે છે મૂળ તો 5 પ્રકારના વિઘ્ન. એમાં પેલું વિઘ્ન સમાજ દ્વારા આવતું હોય છે. ગુહરાજાએ વિરોધ કર્યો. ગુહરાજાએ કીધું કે ભરતજી જો જતા હોય તો પહેલા આપણને મારીને પછી જાય. આ સમાજ દ્વારા વિરોધ. પણ એ વિરોધમાંથી પણ ભરતજી પસાર થઈ ગયા. પછી દેવતાઓ દ્વારા વિરોધ થશે. અહીંથી તમે ઉગરી જશો તો ઉપરથી વિરોધ શરૂ થશે. ઇન્દ્ર મહારાજ આકરો તાપ વરસાવા લાગ્યા હતા કે ભરતજીને એન can પ્રકારે રામની પાસે જતા રોકો. અને છેવટે દેવતાઓ ઇન્દ્ર પાસે જઈ અને કીધું કે તું આ જે અગ્નિ વરસાવે, રામ રોષ પાવક સો જરી, હે ઇન્દ્ર, રામની રોષની અગ્નિની અંદર તું જલી જઈશ, એટલે આ રહેવા દે. ભરત છે એ રામના પ્રેમી છે. આ અને પછી એવું કહેવાય છે કે વાદળાઓનો છાંયો કરી આ અને ભરતજીની યાત્રા ચાલે છે. આ ઉપરથી વિરોધ, નીચેથી વિરોધ, ઉપરથી વિરોધ. અને એનાએ ભરત જેથી પેદલ ચાલતા હતા, રથની અંદર બેસતા નહોતા, ત્યારે એની સાથે રહેલા લોકોએ વિરોધ કર્યો કે જો ભરત તમે રથની અંદર ન બેસો તો અમે પણ નીચે ચાલતા આવીએ. અંદર માણસો છે, એ વૃદ્ધ માણસો છે, ચાલી ન શકે, છતાં પણ ભરતજીની પાછળ પાછળ ચાલ્યા જાય. ત્યારે મને કહેવા દો કે મા કૌશલ્યાએ કીધું કે ભરત, અશક્ત માણસો છે, વૃદ્ધ માણસો સાથે છે, તમારે રથમાં બેસવું પડે. આ પણ એક પ્રકારનો વિરોધ હતો. અને ભરતજી રથમાં બિરાજમાન થયા. ત્યાંથી આગળ છેલ્લે ઘરના માણસે વિરોધ કર્યો. કઈ રીતે? ભલે જંગલના કોઈ પણ એક નિષાદે આવી અને કીધું ભરત ચતુરંગની સેના લઈને આવે, અને લક્ષ્મણ ઊભા થઈ ગયા. એને જોયું નહીં, એને વિચાર્યું નહીં અને સીધા જ ઊભા થઈ અને કીધું કે જો ભરત ચતુરંગની સેનાને લઈને આવતો હોય તો મને શંકર ભગવાનની આણ છે, મારા દશરથ મહારાજના સોગંદ છે, આખી સેનાને રોળી નાખું, એક પણને જીવિત ન રહેવા દઉં. આ છે એક પ્રકારનો વિરોધ છે. અને પછી તો રામે એને શાંત કર્યા છે, લખન, આપણો ભાઈ તો ભાઈ છે, પણ મારો કહેવાનો મૂળ સુર કે જેથી ઘરનો માણસ વિરોધ કરવા માંડે કે હવે આ પૂજા બંધ કરી દો, આ પાઠ બંધ કરી દો, આ માળવું બંધ કરી દો, ભગવાનના દર્શન કરવા જવાનું, ત્યારે સમજી લેવાનું કે હવે આપણે રામની બહુ નજીક છીએ, હવે આપણા ઈશ્વરની બહુ નજીક છીએ. માં મીરાના ઘરમાં આવું થયું હતું. એ મીરા જેથી ભક્તિ કરતી હતી, હા, અને એ મીરાના ઘરમાંથી જેથી વિરોધ ઊભો થયો, ઘરનો એનો દિયર રાણો એમ કે ભક્તિ કરો માં. અને આ મીરાએ તુલસીદાસજીને ચિઠ્ઠી લખી હતી કે મહારાજ, હવે મારા ઘરની અંદર વિરોધ ચાલુ થઈ ગયો, હવે મારે કરવું શું, મને સમજાવો. અને ત્યારે તુલસીદાસજીએ ચિઠ્ઠીમાં વળતો જવાબ આપ્યો હતો કે હે મીરા, રામની ભક્તિની અંદર, કૃષ્ણની ભક્તિની અંદર કદાચ ઘરનો માણસ જો વિરોધ કરતો હોય ને તો એનો પણ ત્યાગ કરો, ત્યાગ કરી દો. માં મીરાને થયું ઘરનો આમ કઈ થોડો ત્યાગ કરાય, બોલે જેનો જેનો જે વિરોધ કરતો એનો ત્યાગ કરો. અને આપણે ત્યાં ગવાય છે, ભરતે જનુની તજી પિતા તજો પ્રહલાદ. આ બધા એ તેજ્યા છે. જે જે ભક્તિની અંદર બાધક બન્યા, ભરતે બોલે એને જનુની તજી, કઈ કઈનો ત્યાગ કર્યો છે કે હે માં, આજથી તું મારી માં નહીં, હું તારો દીકરો નહીં. શું કામ? બોલે તારા લીધે થઈને મારો રામ વનવાસ ગયો છે.